તમારા જીવનને સરળ બનાવો, એ જ્ઞાનનો ઉપયોગ કરી તમારા જીવનને સરળ બનાવો. બીજો હેતુ એ છે કે જે કંઈ બાળકો અભ્યાસ કરવા માટે કોલેજ સુધી પહોંચવા માટે સમર્થ છે એ વ્યવસાયિક સજ્જતા હાંસલ કરે. એટલે કે તમારે ભણી ગણી મોટા થઈ કોઈક વ્યવસાયિક ક્ષેત્રમાં જવાનું છે જ્યાં તમારા માતા પિતાએ કરેલા વ્યવસાયો છે એ કામ નથી આવતા, એનાથી વધારે પડતું આર્થિક વેતન મળે એવા ક્ષેત્રમાં જવાનું છે. એટલે કે આપણે આપણી જરૂરિયાત માટે તૈયાર થવાનું છે. આપણી જરૂરિયાતો અનેક હોય છે, એમાં શારીરિક, માનસિક, આધ્યાત્મિક અને આર્થિક. આ જરૂરિયાતોમાંથી તમને માનસિક જરૂરિયાતો અને આધ્યાત્મિક જરૂરિયાતો માટે શાળા તમને ટ્રેન કરે છે, પ્રાર્થના શીખવે છે, ભજન શીખવે છે, ભક્તિ શીખવે છે. આ બધી તમારી આધ્યાત્મિક અને માનસિક જરૂરિયાતો માટે, સામાજિક સ્વીકૃતિ માટે તમને શાળામાં દોસ્તી મળે છે, બરાબર? તો આ બધું માટે તમને શાળામાં મોકલવામાં આવે છે અને તમે જે કંઈ અહીંથી લઈને જાઓ છો તેનો ઉપયોગ તમારે હવે પછીની જિંદગી છે એ સુધારવામાં કરવાનો છે. હવે પછીનું તમારું લક્ષ્ય છે એ હાંસલ કરવામાં એને વાપરવાના છે. હવે તમારે બધાએ હવે આગળના સ્ટેજમાં જવાનું છે. એક તબક્કો પ્રાથમિક શિક્ષણનો છે એ તમે પૂરું કર્યો છે. હવે પછી તમે જાવશો એ માધ્યમિક શિક્ષણનો તબક્કો છે, જ્યાં તમારે હવે જે જ્ઞાન મેળવવાનું છે એ મોટાભાગે તમારે વ્યવસાયિક સજ્જતા માટેનું છે. એટલે જેટલું એ હાંસલ કરશો, જેટલા એ પાઠો ભણશો, જેટલા કંઠસ્થ કરશો, એ તમને છેક જીવનના અંતિમ શ્વાસોશ્વાસ સુધી કામ આવશે. હવે આપણે લક્ષ્ય હાંસલ કરીએ એ માટે તો તમે બધા શાળાએ આવો છો, પૂરતો સમય પણ આપો છો, છતાં પણ કેટલાક બાળકો છે એ સારું મેરિટ, સારા માર્ક્સ મેળવી શકતા નથી. આ માટે આપણા પાસે કેટલીક અભિરુચિઓ જવાબદાર છે. પરંતુ તમે જાણ્યું છે કે કૌરવો અને પાંડવો છે એ દ્રોણાચાર્યના ગુરુકુળમાં શિક્ષણ મેળવતા હતા. એ રાજકુમારો હતા, એને તમામ પ્રકારના સારામાં સારા ખોરાકની, સારામાં સારા નિવાસની, સારામાં સારા ગુરુની એને સેવા મળી હતી. એટલે એ યુદ્ધ કૌશલ્યો, જીવન કૌશલ્યો હાંસલ કર્યા કરતા. પરંતુ એમાં એક વિદ્યાર્થી એવો હતો કે જે રાજકુમાર પણ નહોતો, એને ઘરે ખાવાના પણ ફાફા હતા, પૂરતા વસ્ત્રો પણ નહોતા. એ ભીલકુમાર હતો, એકલવ્ય. એકલવ્ય જ્યારે દ્રોણાચાર્યના ગુરુકુળમાં ગયો અને કીધું કે હે ગુરુ, મને તમારા શિષ્ય તરીકે સ્વીકારો, મારે પણ ધનુર્વિદ્યા શીખવી છે. ત્યારે દ્રોણાચાર્યએ કીધું કે તું આદેશી ભીલકુમાર છો, અહીંયા તો ગુરુકુળ છે એ માત્ર રાજકુમારો માટે છે. પણ ત્યારે એકલવ્ય નિરાશ ન થયો. એણે ગુરુમૂર્તિને બરાબર જોઈ લીધી કે નહીં, મને ભલે આજે શિષ્ય તરીકે આ દ્રોણાચાર્યએ સ્વીકાર્યો નથી, પણ એક દિવસ એવો આવશે કે જ્યારે આ દ્રોણાચાર્ય પણ મને શિષ્ય જાહેરમાં કહેવો પડશે. આ ગાંઠ બાંધી મનમાં દ્રઢ નિશ્ચય સાથે, જેને બર્નિંગ ડિઝાયર કહેવાય, એણે એટલી બધી ઈચ્છા શક્તિ વાપરી કે ગમે તે ભોગે આ કૌરવોને, પાંડવોને, આ અર્જુનને, ભીમને, યુધિષ્ઠિરને, નકુલ સહદેવને, આ દુશાસનને, આ યુધિષ્ઠિરને જે શિક્ષણ મળે છે ને એ તમામ હું હાંસલ કરીને જંપીશ. એને તરત એ ગુરુકુળની પાછળની જગ્યામાં પોતાની પર્ણકુટી તૈયાર કરી અને ત્યાં એ વિદ્યાભ્યાસ કરવા માંડ્યો. ચોરી છુપીથી એ એના લેક્ચર સાંભળવા માંડ્યો અને એણે ગુરુની જે આખી પ્રતિમા બનાવી માટેની અને એની સામે એ બાણ વિદ્યા શીખવા માંડ્યો. બન્યું એવું કે એક દિવસ આ કૌરવ અને પાંડવોની પિકનિક હતી. દ્રોણાચાર્ય સાથે એ આ લોકો નદી કિનારે કંઈક પિકનિકમાં જતા હતા, ત્યારે એ આ લોકોનો એક કૂતરો પણ હતો, એ સાથે હતો પિકનિકમાં. અને દૂર દૂર એ ભીલકુમાર વિદ્યા શીખતો હતો, એના બાણનો અવાજ સાંભળી એ કૂતરો વધારે પડતો અવાજ કરવા માંડ્યો હતો. ત્યારે એકલવ્યને પોતાની ધનુર્વિદ્યા શીખવામાં ડિસ્ટર્બ થઈ, એટલે ખલેલ પહોંચી. એટલે એણે તરત પોતાની જે શબ્દવેધી બાણો છોડવાની જે વિદ્યા શીખી, એ કૂતરાનો જે અવાજ આવતો ને એ દિશામાં બાણો છોડી છોડી આખું કૂતરાનું મોઢું એ રીતે બાણથી ભરી દીધું કે જેથી કૂતરો છે ભસતો બંધ થઈ ગયો. આ કઢંગી હાલતમાં એ કૂતરો જ્યાં કૌરવ પાંડવો પિકનિકમાં આગળ જઈ રહ્યા હતા ત્યાં જાય છે અને જોવે છે, અર્જુન જોવે છે કે મારા કૂતરાની આ દિશા કોણે કરી? તરત એ ગુરુજીભાઈ એટલે કે દ્રોણાચાર્ય પાસે ગયો કે ગુરુજી ગુરુજી જુઓ તો ખરા, આ કોણ હોય શકે? આપણા સિવાય કોણ હોય છે? આપણે બધા તો અહીંયા છીએ જે જાણીએ છીએ. એટલે એ કૂતરો પછી એ બધા જ રાજકુમાર દ્રોણાચાર્ય સાથે એ જ્યાંથી એ અવાજ આવતો હતો બાણનો એ દિશામાં લઈ જાય છે અને એકલવ્યની કુટીર પાસે જાય છે, જોવે છે તો એકલવ્ય છે એ ગુરુ પ્રતિમાને ધ્યાનમાં રાખી અને પોતાના લક્ષ્ય પર બાણ છોડતો હતો અને દરેક બાણ અચૂક છે લક્ષ્યનું ભેદન કરતું હતું. એ જોઈ આ કૂતરા અને રાજકુંવરને આ જોઈ એકલવ્ય છે અચાનક સાવધ થઈ અને દ્રોણાચાર્યને જોઈ એને દોડીને એના પગમાં સાષ્ટાંગ પ્રણામ કરે છે અને પછી આખી વાત કરે છે, એટલે બાળક મેં તો તને ના પાડી હતી કે હું તને મારો શિષ્ય નહીં, તું આ શીખ્યો કઈ રીતે? તો આખી વાત કરે છે કે આપને મેં ગુરુમૂર્તિને મારા ગુરુ તરીકે સ્થાપીને આ વિદ્યા શીખી છે, એટલે તમે કયો એ ગુરુદક્ષિણા હું આપવા તૈયાર છું. ત્યારે દ્રોણાચાર્ય કે બધા જ કૌરવ પાંડવને હાજરીમાં કીધું કે આજથી મારા શિષ્યમાં આ એકલવ્યનું નામ કાયમ રહેશે અને પછી મારી ગુરુદક્ષિણામાં તું સાચે જ મારા શિષ્ય હો તો મને ગુરુદક્ષિણામાં જમણા હાથનો અંગૂઠો આપ. અને અંગૂઠો પણ એને આપી દીધેલો. આ એકલવ્ય નું ઉદાહરણ તમને શીખવે છે કે કંઈ પણ અગવડ હોય પણ તમારામાં જો લગ્ની હશે, દ્રઢતા હશે, બર્નિંગ ડિઝાયર હશે, તો તમારી ડિગ્રી અને તમારી નોકરી આ જગતમાં કોઈ છીનવી શકતું નથી. અસ્તુ.